તો અત્યારે આપણે વલસાડી હાફૂસ કેરીના બગીચાઓની વચ્ચેથી નીકળી રહ્યા છે અને આ રેલવે બ્રિજ પાર કરીને આપણે સીધા પહોંચી જઈશું અતુલ ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર. અહીંયા સામે છે અતુલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને આપણે ત્યાં નથી જવાનું. અત્યારે અમે આવ્યા છે દમણથી 2 દિવસ ફરીને અને આપણી સામે દેખાઈ રહ્યો છે પારનેરા ડુંગર. તો આજે આપણે પારનેરા ડુંગર એક્સપ્લોર કરીશું અને એના વિશે તમને સારી સારી બાબતો જણાવીશ. એનું આધ્યાત્મિક મહત્વ, એનું હિસ્ટોરિકલ મહત્વ, એનું ભૌગોલિક મહત્વ, એ બધાની આપણે ચર્ચા આ વિડીયોમાં કરીશું. તો આપણી સાથે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચાલો સીધા મળીએ પારનેરા ડુંગર ઉપર. તો આપણે મસ્ત પાછળ આપણી બલેનો ગાડી પાર્ક કરી દીધી છે અને અહીંયા સામેથી ઉપર જવા માટે દાદર છે. તો ચલો આપણે ક્લાઇમ્બ કરીએ પારનેરા ડુંગર અને સાથે સાથે આપણી એની કંઈક મસ્ત હિસ્ટોરિકલ, આધ્યાત્મિક અને ભૌગોલિક ચર્ચા પણ કરતા જઈએ. પારનેરા ડુંગર તમે 2 થી 3 જગ્યાએ ચડી શકો છો. આપણે જે આવી રહ્યા છીએ એક મસ્ત જગ્યા છે, થોડું વધારે ક્લાઇમ્બ કરવું પડે પણ મજા આવે. અને એક આ તરફથી બી તમે ઉપર આવી શકો છો, થોડું વધારે ટોપ સુધી ગાડી આવશે. અને ત્રીજી એક જગ્યા છે કે જે હા ગામ તરફથી આવે છે, તો ત્યાંથી પણ તમે ઉપર સુધી આવી શકો. એમાં થોડું વધારે ટ્રેકિંગ છે, પણ જે ટ્રેકિંગ લવર્સ હોય તો તે આવી શકે, મજા આવી જાય.
જ્યારે તમે અતુલ કંપની તરફથી આવો તો અહીંયા બંને રસ્તાઓ ભેગા થઈ જાય અને અહીંથી એક જ સીડીથી આપણે ઉપર સુધી જવાનું હોય.
અને આજે છે આસો સુદ આઠમ, એટલે પારનેરા પર આજે મસ્ત મેળો ભરાઈ રહ્યો છે, તો મેળાનો પણ આપણે આનંદ લઈશું. અને પારનેરા ડુંગરની હાઈટ લગભગ લગભગ 500 ફૂટ છે. એમાં 100-150 ફૂટ તો તમે બાય રોડ ઉપર સુધી આવી જાઓ, એટલે વધારે કંઈ ચડવાનું રહેતું નથી. 350-400 ફૂટની અંદર તમે ટોપ ઉપર પહોંચી શકો. આ પારનેરા ડુંગર valsad જિલ્લાના valsad તાલુકાના પારનેરા ગામ પાસે આવેલો છે.
અને અહીંયા જુઓ, મસ્ત હરિયાળીથી ભરપૂર તમને વાદીઓ દેખાશે, મસ્ત જંગલ, મસ્ત સામેથી પાર નદી, અતુલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા, એની બાજુમાં મસ્ત જંગલ. તમે
જો આ છે આધુનિક જમાનાના કેમેરામેન, મસ્ત મસ્ત નાના નાના છોકરાઓ ફોટો પાડે હે કે.
અત્યારે આપણી પાસે લાઇટ, કેમેરા, એક્શન, માઇક કશું જ નહીં મળે. એકલો આપણી પાસે મોબાઈલ અને એનાથી આપણે શૂટ કરતા છે, એટલે થોડો હવાની જે વોઇસ હોય એ આવશે, પણ વાંધો નહીં. આપણે મસ્ત વિડીયો બનાવીને મૂકીએ અને એડિટિંગ કરીશું તો મજા આવી જાય. આ છે મસ્ત વલસાડ શહેર અને તમે જુઓ સામે મસ્ત દરિયા કિનારો. એટલે કે આ વલસાડ શહેરથી પારનેરા ડુંગર લગભગ લગભગ 7-8 કિલોમીટર હશે. આ તરફ છે મસ્ત અતુલ ઇન્ડસ્ટ્રીયલ એરિયા. આ બેની વચ્ચે આ મસ્ત એક 500 ફૂટ ઉપર તમે માતાજીના દર્શન કરવા માટે આવી શકો. 15, 20, 25 મિનિટમાં મસ્ત ક્લાઇમ્બ થઈ જાય અને એક મસ્ત એટમોસ્ફિયરના તમને મજા મળે.
અને અત્યારે આપણે જે કિલ્લામાંથી પસાર થઈ રહ્યા છે એ 15મી સદીમાં બનેલો એક ઐતિહાસિક કિલ્લો છે, જે પ્રાચીન ઇજનેરી કળાનો શ્રેષ્ઠ નમૂનો છે. શરૂઆતમાં આ કિલ્લો ધરમપુર રાજાના હસ્તકમાં હતો. પછી એકવાર એને સુલતાન મોહમ્મદ શાહ બેગડાએ પણ જીતેલો અને શિવાજી મહારાજે જ્યારે 1664માં સુરત ઉપર આક્રમણ કરેલું અને ફરી 1670માં જ્યારે સુરત ઉપર ચઢાઈ કરી ત્યારે પાછા ફરતી વખતે આ કિલ્લા ઉપરથી પસાર થયા હતા. અને એક લોકવાયકા પણ એની સાથે બહુ જાણીતી છે કે નાઠાબારી તરીકે ઓળખાતી જે જગ્યા છે ત્યાંથી શિવાજી મહારાજે યુદ્ધ દરમિયાન પોતાની ઘોડી લઈને પલાયન થઈ ગયેલા. બંને મંદિરોની વચ્ચે મસ્ત બ્રિજ બનાવી દેવામાં આવ્યો છે અને બ્રિજની નીચે તમે જે જોઈ રહ્યા છો એ મસ્ત વાવ છે. આવી કુલ 4 વાવો છે બંને મંદિરોની વચ્ચે અને આ જ્યારે કિલ્લો બન્યો હશે તે સમયે જ બનાવવામાં આવેલી છે.
અહીંયા સામે છે નેશનલ હાઈવે નંબર 48. જો તમારે હાઈવે ઉપરથી માતાજીના દર્શન કરવા હોય, આખો પારનેરાનો ડુંગર જોવો હોય તો તમે જોઈ શકો છો. અને જે સામે દેખાય છે એ પાર નદી છે. તો પાર નદીના કિનારેથી પણ તમે ઉપર માતાજીના દર્શન કરી શકો છો, કિલ્લાના દર્શન કરી શકો છો, કિલ્લાને નિહાળી શકો છો. હાઈવે ઉપરથી પણ મસ્ત લોકેશન આવે છે.
આ કિલ્લાનું ઐતિહાસિકની સાથે સાથે ધાર્મિક મહત્વ પણ છે. અહીં મહાકાળી માતાનું મંદિર આવેલું છે. દક્ષિણ તરફ ત્રિદેવી તરીકે અંબિકામાં, ચંડિકામાં અને નવદુર્ગા માતાનું પણ અહીંયા મંદિર આવેલું છે. અહીં તમે સ્વયંભૂ રામેશ્વર મહાદેવના પણ દર્શન કરી શકો, હનુમાન દાદાના પણ દર્શન કરી શકો. અને આસો મહિના દરમિયાન તો તમને અગાઉ કીધું તેમજ અહીં નવરાત્રિમાં મેળો ભરાય તો તમે આવી શકો અને મેળાની પણ મજા લઈ શકો.
600 વર્ષ જૂના.
એમ તો આપણા આદિવાસી બંધુઓ પ્રકૃતિની પૂજા કરતા હોય છે, વૃક્ષો, પ્રાણીઓની અને અનાજની પણ પૂજા કરતા હોય છે. તો અહીંયા જ કંઈક મસ્ત ચોખાના દાણા સાથે મસ્ત પૂજા થઈ રહી છે. કિલ્લાની જો ફરી વાત કરીએ તો 1676માં શિવાજીના સેનાપતિ મોરો પંડિતે કિલ્લાનો કબજો લઈ અહીંયા થાણું પણ નાખેલું. આ કિલ્લો ગાયકવાડ સરકારના હાથમાં પણ રહેલો. 1857નો જે સ્વતંત્ર સંગ્રામ થયો ત્યારે આ કિલ્લાને ઘણું નુકસાન પહોંચાડવામાં આવેલું એવું કહી શકાય છે. અને એ સમયની અવશેષો રૂપે 3 તોપો પણ અહીં જોવા મળે છે. જો તમે અતુલ કંપની તરફથી ગાડી મૂકી હોય અને પરત જવા માંગતા હોય તો પરત આ ગેટ તરફથી જજો. સામેથી મસ્ત મસ્ત ઠંડો પવન આવશે અને સેલ્ફી વેલ્ફી મસ્ત આવશે અને એક મસ્ત કિલ્લો પણ તમને જોવા મળશે, એક મસ્ત દ્વાર જોવા મળશે. અને અહીંથી તમે જ્યારે બહાર નીકળો ત્યારે એક ફેન્ટાસ્ટિક લોકેશન તમને જોવા મળશે. અને બંને રસ્તાઓ અહીંયા મર્જ થઈ જશે. પછી અહીંયાથી આપણે નીચેની તરફ આગળ વધવાનું હોય છે અને મસ્ત કુદરતી નજારાઓ જોઈને માતાજીના દર્શનની યાદ લઈને આપણે પરત ઘર તરફ આગળ વધી શકીએ છીએ. એક 15-20 મિનિટનું ક્લાઇમ્બ, અડધો કલાકનું ક્લાઇમ્બ અને મસ્ત દર્શન, હિસ્ટોરિકલ પેલેસના વિઝિટ કરીને આપણે ઘર તરફ આગળ વધી શકીએ છીએ.
તો સરસ મજાનું અડધો પોણા કલાકનું ટ્રેકિંગ માતાજીના દર્શન, આખા કિલ્લાની હિસ્ટોરિકલ જે કંઈ બાબતો છે, વાવ છે, ત્યાંના કિલ્લો છે, આજુબાજુનો વિસ્તાર છે અને જે છત્રપતિ શિવાજી મહારાજની જે સ્ટોરી છે, એમનો ઘોડો કુદાવાની પાર નદી પરની, એ બધા લોકેશન મસ્ત રીતે જોઈને હવે અમે ફરી ઘર તરફ પ્રયાણ કરી દીધું છે. એકચ્યુઅલ અમારો કોઈ પર્પઝ નહોતો, પરંતુ અમને એવો ખ્યાલ હતો કે અહીંયા આઠમનો મેળો ભરાય છે, તો એક મેળો પણ કવર થઈ ગયો, મસ્ત મેળાની પણ મજા લઈ લીધી અને હવે એક મસ્ત ટ્રેકિંગ પણ થઈ ગયું અને હવે નીકળીએ ઘર તરફ. તો ચાલો આવજો, એક નવા વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી ટાટા, બાય બાય.